રેટલાવ હનુમાન મંદિર પાસે નાળામાં સ્કોરપીયો ખાબકી, કાર સવાર 6 થી 7 યુવકોને થયો ચમત્કારિક બચાવ. પ્રાપ્ત માહિતી અનુસાર દમણ તરફથી ગત શનિવારના રાત્રે 1-1:30 વાગ્યે પૂર ઝડપે આવતી સ્કોર્પિયો કાર નંબર GJ 21 CE 0633ના ચાલકે રેટલાવ હનુમાન મંદિર નજીક વળાંક પાસે વરસાદી પાણીના નાળા પર કાબુ ગુમાવતા સ્કોર્પિયો કાર નાળામાં ખાબકી પલટી મારી ગઈ હતી. અકસ્માતનો ધડાકેભેર અવાજ આવતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આ કારમાં 6થી 7 યુવકો સવાર હોય જેઓને નાની મોટી ઈજા પહોંચતા સારવાર માટે ખસેડ્યા હતા. જો કે આ ગંભીર અકસ્માત બાબતે કારમાં સવાર લોકોએ પારડી પોલીસ મથકે કોઈ ફરિયાદ નોંધાવી ન હતી.